જો કે બંધ.
એ લોકોને લોકલ. હા હા.
ઠીક છે કે બોલાવવા માટે ટાઈમ પાસ કરે છે. Okay, thank thank you, thank you.
પાછળ રાખો ને થોડો.
જયેશભાઈ, હા ભાઈ.
લે, આ અહીંયા છસો એકત્રીસ, એ મારું એક્ટિવા પડ્યું છે બહાર જ. આ ગાડીની આગળ છસો એકત્રીસ, છસો એકત્રીસ હો, કઈ મૂકી દેજે.
અલે જયેશભાઈ, લો જયેશભાઈ, કોઈ કે છોકરાને આપી દે, મૂકી દે બધા.
ત્યાં મૂકી દેજે ટીના. એક જણ જાવ ને.
નિલેશ તૈયાર છે સાહેબ. થોડી પબ્લિક પાછી વળો ભાઈ.
ભાઈ, જે આગ લાગી છે, આગ ક્યાં લાગી હતી, કેવી રીતે લાગી હતી અને હાલ અત્યારે શું પ્રોસિજર હાથ ધરવામાં આવે છે?
નડિયાદ સંતરામ રોડ પર આવેલ વિરગો કોમ્પ્લેક્સમાં અકસ્માતે સવારે આગ લાગેલ, જેનો call Nadiad fire brigade control રૂમને મળતા તુરંત અમે અમારી ફાયર બ્રિગેડની ટીમ લઈને આવી ગયેલ અને એમાં બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ટેન્ડર અમે લઈને આવી ગયેલ અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ.
આગ કેવી રીતે લાગી હતી, ક્યાં લાગી હતી,
અકસ્માતે લાગી હોય એવું લાગે છે, અત્યારે તો એ તપાસનો વિષય.
શેમાં લાગી છે?
એક દુકાન છે એટલે ફ્રીજની ને એની વોશિંગ મશીન, ફ્રીજ, રેફ્રિજરેટર એની દુકાન હતી, એમાં આગ લાગેલ.
ખાસ કરીને જે સ્મોક ને જવાની જગ્યા, જે વેન્ટિલેશનની જગ્યા નહોતી, એ મામલે?
ના, વેન્ટિલેશન તો ચારે બાજુ ખુલ્લું છે, ઉપર એમણે બંધ કરેલ છે, જે તપાસનો વિષય.
દીક્ષિતભાઈ, આ કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટીનો અભાવ નથી એ વાત સો ટકા છે. નડિયાદ કોર્પોરેશન ખૂબ જ સારી રીતે કામ કર્યું છે કે આપણને અહીંયા સુવિધાઓ જોવા મળી રહી છે. શું કહેવું છે?
અહીંયા ફાયર સેફ્ટીની તમામ સુવિધા છે, કમ્પ્લીટ છે. એણે ફાયર એનઓસી પણ લીધેલ છે, એટલે એ બાબતનો કોઈ ઇસ્યુ નથી.
અમુક ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ એક્સપાયરી હાલતમાં છે.
એ જ તપાસનો વિષય. હાલ.